ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે નવા વ્લોગમાં. તો જો વાગી ગયા છે સાડા આઠ અને મારે જવું માંડવી વીણવા. માથેથી એક વરામણ વીણવાનું બાકી છે ને, વીણવીને આ પથારો ને બધું પરથારો ને બધું વીણવાનું બાકી છે. તો બે બાઈઓ આવે છે ને, એની વાઈટ જો આવે ને તો પછી જાય વાડીએ. અને મમ્મીની અહીં ઘેર રહે, કદાચ એ દસ વાગે આવી હે તો આવીએ અને નકર હું વીણી. અને મારા પપ્પા એ જો ગુણિયું ભરવાનું ચાલુ કર્યું હે ઉની કોરા જેવી હે ને ચોખ્ખી થતી જાય ને એવી ગુણિયું ભરતા જાય, એટલે કંઈક અટકર આવે. બાકી કોથરા એટલા હે એટલી ભર્યું ને બીજું બધું રાખ દે હું જાય અહીંયા. એટલે અહીંયા હે ને એટલા ઓલી સાઈડ હે. અને અમારા જો ચિંટુડિયા મિંટુડિયા બધા કેવા થઈ ગયા, હમણાં કેદુના વ્લોગમાં નથી આવ્યા. ટિંકુ અને મારી મમ્મી એની ભેહું દઈ છે, એને હમણાં મોડું થઈ જાય. હું વાઈટ જોઉં જો બારીમાં કયું નહીં એમ બાઈઓ આવે ને તો પછી જાઉં. અને જો એટલી તો ધૂળ નીકળી આની કોથી તો વિડીયો જાખો જાખો આવે. જો એટલી ધૂળ નીકળી, હજી એમાંથી ને ડેડવા વીણવા જો હે, બાકી એમને પડ્યું હે બધું ભેહાટાણમાં. હમણાં હે ને પાણી જડ્યું નથી ને તે સીતાફળે મીંડા પાકવા અને અમુક ઓલા મીંડા થવા. હમણાં ટાઈમ ના જડતો, આ હલર હાંકવા વાહન છે ને આ બધા ઝાડવા હાવ ગંજાઈ ગલ જેવા થઈ ગયા ને વળી પાછા હે ને પાણી ધરવો ધરવો પાહો ને એટલે નામી થઈ જાય વળી. અને આ અહીંયા હે ને થોડાક આની કોર વધારે ડાઠા હે, બાકી ઉમણા એટલા નથી, આની કોર થોડાક વધારે છે. તો જો આપણી એવી રીતના આમના માંડવીને પારો કરી દીધો અટાણે તો પછી લગભગ બધી નહીં હમાય કોથરામાં, એટલા બધા કોથરા નથી. એમાં કોથરા લેવારો ભાઈ આવ્યો ને તે કંઈક પિચોતેર કે બાઉતેર કોથરા એમ કંઈક દઈ દીધા હતા, એટલે એટલા બધા નથી. અને ચાય આપણી માંડવી પડી છે. ઉની કોરથી હે ને આમ ઊંચાણ હે, નાની કોર આમ હે ને આમ નીચું હે, એટલે આમ ખબર ના પડે કેટલી હે, અટકર ના આવે ઉની કોરથી. હમણાં તો જો કેદુના ગલુડિયાને જોઈએ નથી, કૂતરી જો ઉની કોર બેઠી બે કીમણા હે અને ચાર અહીંયા હે. કેવા મોટા થઈ ગયા એટલી વારમાં. હજી આખું નથી ઘડીએ લાગતી, હજી નથી ઉઘડી, આવું ઘડીએ આખું કેવા અસલ છે ભૂડિયા. એ ભૂરા ભૂરા, જો આ છે ભૂરો. એ ભૂરા કેવો જોતા ગોલું મોલું ગોલું મોલું મમ્મી આવે છે ઓલી, જો કઈડે નહીં તો ક્યાંક. ચોઘણી ઉપાડ લે. હા લઈ લે લઈ લે. જો કુતરી ટાંગો જાલીને લઈ જાય હાવ બિસારું જતા રાયડું દઈએ. એ મૂકી દે ગાંડી. આય બધા રાયડું મીંડા દેવા બીજે.
અહીં ડબ હે નહીં. આ તો જો રભડો અસલનો. એ ગોલું મોલું. અરે પણ હા, ઓલું જો રાયડું દે તો કૂતરી ઢેડી ગઈ. જોવા બધે ન્યા લઈ જાય. હવે એ પાછું અહીંયા આવતું રહે. જોવા મારી મમ્મીની ઢગલી ચોખ્ખી કરે. થોડીક માંડવી વીણી, હજી વરામણ આખી બાકી છે, પણ આ ઢગલી ચોખ્ખી થઈ જાય ને તો પછી વીણવા પાછા વર્ગી. જોવા બેઠી અને હું ગઈ હતી પાણી ભરવા. હું કહું ગલુડિયાને જોતી જાઉં, કીધું ને હમણાં જોયા નથી, બે દી થયા. આપણે જો આ બાજુ બધી માંડવી વીણાઈ ગઈ, હવે ઓલી બાજુ બાકી છે અને આમાં હજી પાછી એટલી નીકળવાની છે. હમણાં થોડાક દી ચાર ચાર બાયું આવે ને તો થઈ જાય, નકર બે આવવા નથી, પણ ચાર જણી આવી ગયું એટલે વાંધો નથી, ફટાફટ થઈ જાય. અને જે આજે આપણો વારો આવી ગયો પાણી હારવાનો. આમ તો વારો કાયમ પાણી હારવાનો જ હોય. માંડવી ચોખ્ખી કરતી ત્યાં અટાણ સુધી. અહીં એક ઢેગલી રહી ગઈ ને એમાં એમ તો નામી માંડવી નીકળી, એ ચોખ્ખી કરી નાખીને તો પછી ડૂસો ને બધું હરાઈ જાય, વાવવાનું ઉતામળ છે. પછી આ બધું ખારીને ઘેરે નાખી દે ને તો પછી અહીંયા થયા રાખે ધીરું ધીરું. એક ફેર હજી વીણાઈ જાય ને પછી ફારવા હાકીને વીણવાની છે. હાલો તો પછી વ્લોગ કન્ટિન્યુ કર્યું. હા ચડે હાલતા હાલતા બોલીને એટલે. જો મારી મમ્મી છે ને ભૂકો ભેગો કરે, ચા દેવા આવી છે. પોણા ચાર થઈ ગયા, તમારે ઘેર કંઈ કામ નથી?
બધું કામ છે બી કઈ શું.
અને અમારે પાંદડી ઓછી છે કે મને લાગે ભૂકામાં? અમારે પાંદડી બધી ખરી ગઈ છે ને, આની કોર હજી થોડી થોડી દેખાય, બાકી આમ તો નીકળો ભૂકો દાઠા જ છે જારી. હા, નકર કંઈ ના રહેતા, પણ ગારો પડતો હતો ને એટલે વહેલી ઉપડે એમ નહોતી, નકર અસલ ભૂકો થાત કા.
આપણે છે ને આપણે દિવસે સામરો થઈ ગયો.
હમ
હવે સામરો થઈ ગયો.
હાલે માલને નાખવા થાય, મીઠિયાર હોય એટલે હાલે. જો એક બાસકી વાં ભરી છે માંડવીની અને બાકી અહીં વીણાઈ છે હજી માંડવી.
હાલો તો જો સાડા ચાર વાગવા આવ્યા અને જો એ ઢગલો ધૂળનો હે ને ફોરી નાખું ને તો પછી ફારવા કામ નડે નહીં. આ જો વીણાઈ જાય, જો થોડુંક રહ્યું બાયું વીણે હે. મારી મમ્મી આવી ને ઘડીક હું કહું હું ઢગલો ફોરી નાખું ધૂળનો. અને એક જો ઓલી ઢગલી રહી બીબડી વાળી, એ કંઈ વીણાય. બાકી આમાં મેળ આવશે ને તો ટાણ ટાઈમ વધીએ રહી ભરિયા હે એની જગ્યાએ વીણી લેવું ને એક આ બીબડીને ઢગલીનો વેતા હતી એ કાલ હે ને ઘેરે જે ઓલો મેન ઢગલો મેન ઢગલો કરીને એ ચોખ્ખો કરવાનો હે. કાલ પછી આ બાયું બધી અહીંયા જ રોકાઈ જવાની, અહીંનું કામ પતી જાય ને તો પછી એ ઢગલો ચોખ્ખો થઈ જાય તો પછી ગુણિયું જેટલી હે એટલી ભરી લે ને તો કંઈક અટકર આવે માંડવીની અને અહીંયા જગ્યા થતી થાય. બાકી જો આ ભૂકો આપણે હારવો જો હે, હવે પીતની ઉતાવળ હે અને એક આ ભૂકો હારવાનું કામ હે ને એ બહુ અઘરું હે. એ વેલેરું એ થતું થાય ને તો પછી ટેન્શન નહીં. હવે ભેહું નાખવામાં થઈ રહે. હવે જાજો નથી, થોડોક જ છે. આજ જો આગણી એક ભારી ભરી જાય, એક ભારી જસ્મીન ભરી અને મારે જો એટલો ઢગલો ફોરવાનો બાકી રહી ગયો ને એ ઢગલો ફોરીને પછી આમાં ક્યાંક વરગ્યું અને બસ હવે છેલ્લી આયરું છે એટલે માથે હમણાં વીણાઈ જાય, સાડા ચાર થાય ને ત્યાં એવું કામકાજ હાલે છે. હાલો તો હમણાં હે ને બહુ મોટા વ્લોગ નથી બનાવી શકતી હમણાં ને. હમણાં જો હે ને કાયમ બાયું આવે ને માંડવી વીણવાથી વેલેરી વીણાઈ જાય, પછી શિયાળું પીત આપણે ભાગમાં દઈ દેવાનું હે એટલે આપણે પછી આવવા પાણું રહે નહીં, ખાલી ચક્કર મારવા આવી. હમણાં હે ટાઈમ નથી જડતો, ઘેરથી જ બધી ભેહું દોવા દઈએ ને અને પાછું બધા માંદા થયા એટલે થોડુંક આમ શરદી ઉધરસ હજી મટ્યા નથી. હાલો તો આપણે આ સાથે વ્લોગનો એન્ડ કરી મળીએ કાલ નવા વ્લોગમાં. જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ.